આ જોઈ લ્યો, આપણે ઝાડું ઉપાડ્યું એમાં આવવા દેનું.
જ્યાં અમારી માંડવી છે, નજર ના લાગી જાય કોઈની.
ઓગણચાલીસ નંબરની છે.
તમારે માંડવી કેવી છે કોમેન્ટ કરીને બતાવજો.
ફ્રેન્ડ્સ, ઓલી ચકલી જોઈ લ્યો કેવી નાઈ રહી છે. હું વધારે પાસે જાય તો કદાચ ઉડવી તો ઉડી જશે. જોઈ લ્યો. મહાદેવ હર મિત્રો, આપણે આવી ગયા છીએ આપણી ખેતરે અને આપણી ટાર્ઝન લઈ જોઈ લ્યો.
એ જૂની ચાર્જર છે, તમને ખબર છે. નવી આપણી માં પડી છે
હમ નવી તો આપણી અહીંયા પડી.
જૂની ચાર્જર.
આ નદી જાય છે સાઈડમાંથી, ફૂલે ફૂલ મસ્ત.
અને મારી માતા બેઠી છે,
ખોડિયારમાં નાગબાઈ મને જઈશ યાદ આવે એટલે જઈ, નકર તો કહે ભગવાન કે.
મારી માતા નામી બેઠી રહે.
અહીંયા ખેતર આવી ગયું છે, માંડવી જોઈ લઈએ આપણી કેવી છે.
માંડવી બરાબર, પણ આ જોઈ લ્યો,
હું ખર કે
આ જો અમારું.
જવા આપણી માંડવી અને માંડવી ભેરું ઉભેલું ખડ. આ છે અમારી માંડવી, આ છે કાકાની માંડવી. માંડવીમાં બધા કહેશે બહુ દમ નથી વાર.
આપણે તો ઓછી ખબર પડે છે.
જો અહીંથી પટ્ટો ચાલુ કરવાનો આપણો, તે આ બધું આમ દેખાય આપણું જ છે. બહુ જાજુ છે આપણે.
આ કીની છે? આપણી એક મહેમાન
ત્યાં માંડવીની ચેકિંગ હાલે છે.
ચેકિંગ કરવાની જગ્યા નથી, ખાવી છે.
ના મિલ્યો, ખાઈ લ્યો, મંડો ખાવા. સીભડા વેલા નથી ને આવ્યા સીભડા બીભડા.
હું એક જોતો હતો પણ દેખાણ નહીં.
જોજો આ વાડીનું પટ ને આ ઘર ને અહીંયા મજા આવે એવી મજા થોડી આવે કઈ બીજે જવાની. આજ સુધી એમ વિચારતા રહ્યા કે અહીંથી મજા છે બધા, પણ એ ખોટું છે. ઘર સિવાય ઘર સિવાય ક્યાંય મજા નથી, બરોબર?
મને અહીંયા તો એમ થાય વાંધે વાં હોય તો અહીં થાય, અહીંયા
મને એમ થાય કે જવાય, પણ એ મને ખબર છે ત્યાંનો અનુભવ કેવો છે, એટલે હવે એમ થાય રોગ થાય, પણ જવાનું જવાનું મન થતું નથી, પણ જવાનું તો જોશે જ કમાવા માટે, બરોબર? કમાઈને તમારી તૂટી પડી છે ને, પકડીને દઉં પીવા. ચાલો આપણે આમાં જોઈ લઈએ સીભડા છે કે નથી, પછી તમને બતાવશું જો હશે તો.
નથી જ છે નહીં, લગભગ નવ્વાણું ટકા.
હાલો તો મળીએ હવે આગળ તમને મળી જાય.
તો હાલો હવે વેતી ના થઈ જાય પાછા, આમાં કઈ જાજી ખબર પડતી નથી આપણે.
હું ક્યાં ઝાડવું ઉપાડું?
ગમે ને ઉપાડ લે ને. હા હે આવી જાવ મેં.
જોઈ જઈ કેવું ઉગડે, શું માલ નીકળે.
જો આમ ઓલી બાજુ કોકના ફુવારા ચાલુ થઈ ગયા છે, દેખાતા હોય તો તમને. જો ઓલી બાજુ
દેવાભાઈ છે શું એના? આ જોઈ લે, આપણે ઝાડવું ઉપાડ્યું નહીં, આવા ડેરો
જ્યાં અમારી માંડવી છે, નજર ના લાગી જાય કોઈની.
ઓગણચાલીસ નંબરની હે.
તમારે માંડવી કેવી છે કોમેન્ટ કરીને બતાવજો.
હાલે ખાઓ તા. આ દિવસ જઈ રહી છે માતાજી. હવે આપણે બ્લોગ લઈએ માતાજીનો. હા, અહીંયા ઓલો બકરા ચડાવે છે માટી ગામનો. હર હર મહા. તો ફ્રેન્ડ્સ, હમણાં મેં આવ્યો તે દી દેખાડ્યું હતું, પણ બ્લોગમાં સાચી નહોતું નાખ્યું લગભગ. જોઈ લ્યો, અહીંથી કેવું મસ્ત પાણી વહે છે. પાણી હોય ને અહીંયા બહુ અવાજ તમને સંભળાય નહીં, કારણ કે નદીનો ધોધ વહે છે. અહીંનો નજારો કે
અહીંયા હોય એટલે તમને મોજ મોજ પડી જાય.
અને ફ્રેન્ડ્સ, વાંથી એક પાણી નીકળે છે, તમને દેખાડું. અહીં તમે જોઈ શકો છો, આ જે પાણી નીકળે છે એ પાણી લગભગ આ આખી નદી સુકાઈ જાય, પણ એ પાણી છે ને સુકાતું નથી, એમને જ રહે, કારણ કે ઉપર ઉપરથી આવે છે. અને ખોડિયારમાં અને નાગબાઈમાં બે રહ્યો અહીંયા ઓલું છે સ્થાપન. આપણે ટૂંક સમયમાં મંદિર પણ કદાચ બની જશે, એની જો દયા હશે તો. તો આવો કંઈક નજારો છે અત્યારે અહીંનો.